હેલો ગાઈસ, તો આપણે મંગાવી દીધું છે ઇયર બ્લુટૂથ મંગાવી દીધું છે એમેઝોન પર. જે એમેઝોનનો સેલ ચાલતો હતો એના ઉપર બોટ કંપનીનો મંગાવી દીધો છે. તો જોઈએ છે કેવું નીકળે છે અંદરથી, ખરેખર નીકળે છે કે નથી નીકળતા, નકર રિટર્ન કરાવી દઈશું અને ટ્રાય કરીશું. આપણે અવાજ પહેલાં રેકોર્ડિંગ કરીશું, પછી જોઈશું ખરેખર સારો છે કે નથી. તો ચલો કાપીએ અને જોઈએ. બોટ કંપનીનો નીકળ્યો તો શું દેખાય છે, મેડ ઇન ઇન્ડિયા, તમે જોઈ શકો છો. બોટ સાઉન્ડ 10 મિનિટ ચાર્જમાં થશે અને 10 કલાક, એટલે 10 કલાક સુધી એક 10 મિનિટ ચાર્જ કરો તમે એક વખત, તો 10 કલાક ચાલે. તો જોઈએ આપણે પહેલાં પ્રાઇમ જોઈએ તો કેવો છે, દેખાય છે, જોઈ શકો છો તમે. આ બોટ company Indian is made in India company છે. ચાલુ છે, જોઈએ પહેલાં બીજું કોઈ આવ્યું છે અંદર, જોઈએ. ચાર્જિંગ કેબલ, આ છે ડટ્ટીઓ છે, પેલી શું કહેવાય, આ બગડી જાય તો બીજી ઉપયોગ કરવા માટે ચાર્જિંગ કેબલ છે. આ શું છે, આ બધું પહોંચવા સાઈડમાં મૂકી દઈશું, બરોબર.
ખોટું.
જોઈએ તો હવે કનેક્ટ કરી દઉં અને કનેક્ટ કરીને પછી અવાજ કેવો આવે છે એ આપણે ચેક કરીએ. હેલો ગાઈસ, તો કનેક્ટ કરી દીધું છે અને આપણે જોઈએ હવે કેવું છે. તમને અવાજ કરીએ તો દેખાય છે કનેક્ટ થઈ ગયેલું છે. આ અત્યારે અવાજ આવે છે એ આપણે મંગાવી દીધો છે એનો છે. અને ઓની કિંમત છે દેખાય છે 2490 રૂપિયા દેખાય છે, 2490. અને આ પણ પડ્યું છે 700 રૂપિયામાં, ખાલી ઓનલી ફોર 700 રૂપિયામાં. જે એમેઝોન પ્રાઇમ દેખાય તો પેલો સેલ હતું, એના લીધે આપણને મળ્યું છે. 700 રૂપિયામાં પડ્યું છે. જોરદાર છે ને અત્યારે અવાજ આવે છે એ એનો છે. હેલો ગાઈસ, તો દેખાય છે આ તમને આપણે કનેક્ટ કરી દીધું છે અને અવાજ ક્લિયરિટી સારી છે, જોરદાર છે. અને તમારા લોકોને પણ મંગાવવો હોય તો બોટ કંપનીનો છે, તો તમે મંગાવી શકો છો. અને ક્વોલિટી તમને અવાજની દેખાતી હશે, ક્લિયર આવે છે, તો મજા આવશે. ગીતો સાહેબ મળવાની પણ મજા આવશે અને તમે લોકો પણ મંગાવતા હોય તો મંગાવી દેજો. લિંક હું નીચે મૂકી દઈશ. તો મળીએ અને તમે લોકો પણ મંગાવતા હોય તો મંગાવી દેજો. Bye bye.